નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
Surat બીઆરટીએસમાં ગોબાચારીને લીધે વિપક્ષે રમકડાની બસ મેયરને ભેટ ધરી. કમલેશ નાયકને સસ્પેન્ડ કરો ના નારા સાથે ભારે હોબાળો. વેધક ટકોરને પગલે હોબાળો થતાં મેયરે તમામ કામો મંજૂર કરી સભા પૂર્ણ કરી દીધી. મહાપાલિકાની શુક્રવારે મળેલી સામાન્ય સભામાં બીઆરટીએસ સિટી બસમાં ગોબાચારીના મુદ્દે તોફાની બની હતી. સભાના કેન્દ્રમાં સિટી લિંકમાં નિષ્ફળ નીવડેલા ડેપ્યુટી કમિશનર કમલેશ નાયક રહ્યા હતા. વિપક્ષ નેતા પાયલ સાકરિયા, ઉપનેતા મહેશ અણઘણ, પૂર્વ નેતા ધર્મેશ ભંડેરી સહિતના વિપક્ષી તમામ સભ્યો કાળા કપડાં પહેરીને જ આવ્યા હતા. વિપક્ષે મેયરને રમકડાની બસ ભેટ આપીને કહ્યું હતું કે શાસકો માત્ર રમકડાની બસોનું જ સંચાલન કરી શકે છે કહી વેધક ટકોર કરી હતી. સભામાં ભારે હોબાળો થતાં મેયરે તમામ કામો મંજૂર કરી સભા પૂર્ણ કરી દીધી હતી. નવા શાસકોએ લીધેલા પગલાં અધૂરા ગણાવ્યા છે. 101 મોત પાછળ ભાજપ શાસકો જવાબદાર છે. એકાઉન્ટ અને મહેકમ વિભાગ હજુ ડેપ્યુટી કમિશનર નાયક પાસે છે તેમજ મહેકમ વિભાગમાં તેમનો ભાગીદાર આસિસ્ટન્ટ મેનેજર કમલ નાયક એજન્ટની ભૂમિકા ભજવે છે. ભરતીઓમાં પૈસાનો વહીવટ થાય છે. ચેપ્ટર પ્રોવાઇઝો મુદ્દે પણ આક્રોશ વ્યક્ત કર્યો હતો. સસ્પેન્ડના નારા લાગતા સભામાં બેઠેલા ડેપ્યુટી કમિશનર કમલેશ નાયક ડઘાઈ ગયા હતા. કમલેશ નાયકને સસ્પેન્ડ કરો નો એકી અવાજ સાથે વિપક્ષી સભ્યોએ સરદાર ખંડને ગજવી કાઢ્યો હતો. સભામાં બેઠેલા ડેપ્યુટી કમિશનર કમલેશ નાયકને ક્યાં જવું ક્યાં નહીં તેવી વિમાસણમાં જણાયા હતા. સરદાર ખંડમાં ઉત્સાહમાં સભામાં ટીખળ કરી હંસાબેન પરમાર, કાગળી, હરામી જેવા નિમ્ન સ્તરના શબ્દો ઉચ્ચાર્યા હતા. તેમનો આશય વિપક્ષને છંછેડવાનો અને સભા ડહોળવાનો જ હતો. આ અંગે વિપક્ષ સભ્યોએ વાંધો પણ ઉઠાવ્યો અને મહિલા સભ્ય બોલતા હોય ત્યારે આવી ઓછી કોમેન્ટ નહીં કરવા વારંવાર કહ્યું હતું. જાહેર પરિવહન સમિતિ ચેરમેન સોમનાથ મરાઠે બચાવ કરતા જણાવ્યું હતું કે આવા અકસ્માતો કેવી રીતે અટકાવવા તેનું સૂચન કરવું જોઈએ, પરંતુ વિપક્ષ 3 દિવસ માત્ર વિરોધ સિવાય કશું કર્યું નથી. હેલ્થ બાબતે પોલમપોલ જ દાખવી હોય એજન્સીને દોષી માનીએ છીએ. વિજિલન્સને સાથે રાખી એજન્સીને નોટિસ આપી છે. ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોનું પાણી ડ્રેનેજ અને ખાડીમાં આવે છે, તેને કારણે એસટીપીઓની અંદર નુકસાન થાય છે. વોર્ડ સમિતિ ફક્ત શોભાના ગાંઠિયા સમાન છે. 30 વોર્ડમાં 36 સમિતિ બનાવી છે, તેમાં કામો થયા નથી. 900 મિટિંગ તો મળી છે, પરંતુ 10 કરોડના પણ કામો અત્યાર સુધી થયા નથી. ફક્ત બાંકડાના કામો જ થાય છે. શોપિંગ કોમ્પ્લેક્સમાં પાર્કિંગ બહાર થાય છે, અંદર ફૂડ કોર્ટ ચાલે છે અને ટ્રાફિક થાય છે. 47 રૂટને ટ્રાફિક મુક્ત કરાયા છે.
આજે સુરત મહાનગરપાલિકાની સાધારણ સભા એટલે કે સામાન્ય સભા હતી અને આજે આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરશ્રીઓએ કાળા કપડાં પહેરીને, માથા પર કાળી પટ્ટી બાંધીને સુરત મહાનગરપાલિકાના તમામ શાસકો અને વહીવટી તંત્રનો વિરોધ અમે નોંધાવ્યો છે. આજે આપણને ખબર છે કે સુરતમાં અવારનવાર ઘણી બધી દુર્ઘટનાઓ બનતી હોય છે. એ તક્ષશિલા કાંડ જોઈએ કે પછી હાઈ ટેન્શન લાઈન પડવાના કારણે ઈજાગ્રસ્ત લોકોની વાત કરીએ કે પછી સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ કે બીઆરટીએસ બસની દુર્ઘટનામાં લોકો ઈજાગ્રસ્ત થતા હોય કે મૃત્યુ પામતા એની ઘટના જોઈએ, જ્યારે આવી કોઈ ઘટના બને છે ત્યારે ઘટનાને ઢાંકવા માટે હંમેશા શાસકો અને વહીવટી તંત્ર મોટી મોટી મિટિંગોની વાત કરતા હોય છે, નવી પોલિસી બનાવવાની વાત કરતા હોય છે કે ભાઈ, અમે મિટિંગો કરી છે, જે તે વિભાગીય લોકો સાથે મિટિંગ કરી છે અને અમે આવા નવી નિયમો અને પોલિસી બનાવી છે. પરંતુ ઘટનાઓ પછી કેમ, ઘટના જ્યારે દુર્ઘટના બનતી હોય એના પહેલા કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી? એના પહેલા જેમ લોકો અવાજ ઉઠાવતા હોય છે તો કેમ એમનો અવાજ સાંભળવામાં નથી આવતો? આજે સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ અને બીઆરટીએસ બસની વાત કરીએ તો 100થી પણ વધારે લોકો એમાં મૃત્યુ પામ્યા છે. આજે જે ગરીબ લોકો મૃત્યુ પામે છે એટલે આ લોકોને, ગરીબ લોકોના જીવની કિંમત નથી, શાસકોને બિલકુલ કિંમત નથી. આજે કોઈ એની જગ્યાએ કોઈ મોટો વ્યક્તિ, ઉદ્યોગપતિ કે રાજકારણી વ્યક્તિ સાથે જો સિટી બસ કે બીઆરટીએસ બસ અથડાઈ હોત તો તાત્કાલિક ધોરણે એમના કાર્યવાહી થતી હોત. આવા જે અત્યારે નાટકો કરે છે, નાટકો ના થતા હોત. કોઈ પણ ઘરમાંથી એક વ્યક્તિ જ્યારે મૃત્યુ પામતું હોય છે તો ખાલી એક વ્યક્તિ મૃત્યુ નથી પામતું, એમની સાથે એમનો પરિવાર આખો તૂટી જતો હોય છે, એમની સાથે આખા પરિવારના સપનાઓ તૂટી જતા હોય છે. પરંતુ આ શાસકોને લોકોના જીવની કોઈ કદર નથી. બસ માત્ર ને માત્ર વાહવાહી કેમ લૂંટવી, સામાન્ય સભામાં કેમ રાજ્ય સરકારને કેન્દ્ર સરકારને વાહવાહી કરવી એ જ માટે આવતા હોય એવો હંમેશા વર્તન રહ્યું છે. જ્યારે આમ આદમી પાર્ટી દ્વારા સિટી બસમાં સીસીટીવી કેમેરા લગાવવાની વાત હોય કે ટિકિટ ચોરીની ઘટના પકડવાની વાત હોય ત્યારે હંમેશા શાસકોએ આંખ આડા કાન કરેલા છે અને એના કારણે વારંવાર આ ઘટનાઓ બનતી હોય છે. આપણને બધાને ખબર છે કે આ ઘટનાઓ બનવા પાછળ ભ્રષ્ટ અધિકારીઓ પણ એટલા જ જવાબદાર છે. જો ભ્રષ્ટાચાર મુક્ત જ્યાં સુધી આ સિસ્ટમ નહીં થાય ત્યાં સુધી આવી ઘટનાઓ વારંવાર બનતી રહેશે. અમારી માંગણી છે કે જેમાં જે તે વિભાગીય વડા હતા, જેમને ભૂલના કારણે, જેમણે ધ્યાન નહીં રાખ્યું આખા ડિપાર્ટમેન્ટનું, એના કારણે આ ઘટનાઓ બની છે, તેમને સસ્પેન્ડ કરવામાં આવે. અને આજે અમે મેયરશ્રીને આ જે બસ છે, ટોય બસ છે, રમકડું છે, એ આપીને અમે વિરોધ નોંધાવ્યો. મેયરશ્રીને અમે એવું કીધું, મેયરશ્રી અને કમિશનરશ્રીને, કે તમારાથી સુરત મહાનગરપાલિકાની જે બસો છે, સિટી બસ કે બીઆરટીએસ બસ, એનું સંચાલન નહીં થાય, પરંતુ તમે આ જે રમકડાની બસ છે એમનું સંચાલન કરી શકો એમ છો. એટલા માટે અમે એમને રમકડાની બસ આપીને એમનું સંચાલન કરવા માટે આપ્યું છે.
જી સર, સામાન્ય સભા યોજાઈ હતી, કયા કયા મુદ્દાઓને લઈને એમાં કામ?
સામાન્ય સભામાં આજે એક મહત્વનો ઐતિહાસિક અભિનંદન પાઠવતો પત્ર અમે મોદી સાહેબને લખ્યો છે કે સુરતના વિકાસમાં ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો આપ્યો. સુરતનો વિકાસનો ગ્રોથ એન્જિન બનવાનું છે, ત્યારે વિશ્વની સાથે ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો આપતો અમે સુરતના સુરતીઓ વિદેશમાં ધંધો કરવા માટે પાંખો મળી ગઈ છે. બીજું સુરત ડાયમંડ બુર્સ, જે વિશ્વનું સૌથી મોટું બિલ્ડિંગ, એમાં 175 દેશોના ઉદ્યોગપતિઓ આ ધંધા સાથે સંકળાયેલા છે અને આવશે, એટલે સુરતને આવતા સમયમાં ઇન્ડસ્ટ્રી સેક્ટર અને કોમર્શિયલ સેક્ટરમાં ખૂબ જ ગ્રોથ થવાનો છે આ બંનેના હિસાબે, કારણ કે ટેક્સટાઇલ અને સુરત ડાયમંડ બુર્સના હિસાબે ઘણા લોકો આવશે. અને હવે જ્યારે ઇન્ટરનેશનલ દરજ્જો મળ્યો છે, અત્યારે દુબઈ અને હોંગકોંગની ફ્લાઇટ પણ શરૂ થઈ ગઈ છે. તે બાબતે આજે અમે અભિનંદન પાત્રો ઠરાવ સામાન્ય સભામાં રજૂ કર્યો, દરખાસ્ત મોકલી અને સૌએ સ્ટેન્ડિંગ ઓવેશન આપીને એને અભિનંદન પાઠવી છે. બીજું 41 કામો હતા. વિપક્ષને આજે સામાન્ય સભા ચલાવવા જ દેવા નહોતી માંગતી. એ લોકો ઘણીવાર રોડા નાખવાની કોશિશ કરી, મેં સમજાવવાની બી કોશિશ કરી, પણ એ લોકોએ વિરોધ જ બીઆરટીએસના મુદ્દે કરતા હતા. કમલેશ નાયકની સસ્પેન્ડ કરવાની માંગણી કરતા હતા. મેં કીધું આ બીઆરટીએસના ચેરમેન કમિશનર છે, કમિશનરશ્રીને આપ રજૂઆત કરશો. પણ સુરત મહાનગરપાલિકા શાસકોએ આ માટે બીઆરટીએસ માટે ઘણા કઠણ નિર્ણયો લીધા છે, જે ટેન્ડરમાં નહોતા તો પણ અમે જે એક્સિડન્ટ થયું પછી ઘણા કઠણ નિર્ણય લીધા છે અને એની સંબંધિત પત્રમાં બધા જ કોન્ટ્રાક્ટર પર અમે મેળવી લીધી છે. એટલે એનો આવનારા સમયમાં ડ્રાઈવર, કંડક્ટર જો કોઈ ભૂલ કરશે તો એને એફઆઈઆર સુધી અમે પહોંચાડશું, એવા નિર્ણય અમે લીધા છે બીઆરટીએસમાં. એને વિરોધ કરવાનો કોઈ અવશેષ નહોતો, એટલે છેલ્લે કાળી પટ્ટી મારીને બધા ઊભા થઈ ગયા હતા અને સામાન્ય સભામાં ખલેલ પહોંચાડી વિપક્ષ.